કર્ણાટકના ઉપમુખ્યમંત્રી ડીકે શિવકુમારે અને દિલ્હીના મેયર રાજા ઇકબાલે મળી કચરા વ્યવસ્થાપન માટેની નવીનતમ રીતો પર ચર્ચા કરી. કર્ણાટકના ઉપમુખ્યમંત્રી ડીકે શિવકુમાર અને દિલ્હીના મેયર રાજ ઇકબાલે મળીને કચરો વ્યવસ્થાપન માટે નવીનતમ રીતો પર ચર્ચા કરી. કર્ણાટકના ઉપમુખ્યમંત્રી ડીકે શિવકુમાર અને દિલ્હીના મેયર રાજ ઇકબાલે મળી શહેરોમાં કચરો વ્યવસ્થાપન માટે નવીનતમ અને અસરકારક રીતો પર ચર્ચા કરી છે. આ બેઠકમાં બંને નેતાઓએ પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ કચરો વ્યવસ્થાપન પદ્ધતિઓ અપનાવવાની મહત્વતાને પરિપ્રેક્ષિત કરી હતી. શિવકુમારે જણાવ્યું હતું કે કર્ણાટક સરકારે આ વર્ષે 70 લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખ્યું છે, જે પર્યાવરણ સુધારવા માટેની અમારી પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ બેઠકમાં શિવકુમારે દિલ્હીના મેયર સાથે શહેરોમાં કચરો વ્યવસ્થાપન માટેના વિવિધ મોડેલ્સ અને અભિગમો પર ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે શિવકુમારે અગાઉ હૈદરાબાદ અને ચેન્નઈના કચરો વ્યવસ્થાપન મોડેલ્સનો અભ્યાસ કર્યો છે અને તેમાંથી શીખેલા પાઠોને અમલમાં લાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તેના ભાગરૂપે તેમણે ચેન્નઈના વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટની મુલાકાત લીધી હતી અને હૈદરાબાદના જવાનગર ડમ્પિંગ યાર્ડનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત શિવકુમારે જણાવ્યું હતું કે બેંગલુરુમાં કચરો વ્યવસ્થાપન માટે ચાર મોટા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ સ્થાપિત કરવાની યોજના છે. આ યોજના હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં કચરા પ્રોસેસિંગ અને એનર્જી જનરેશન માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આથી કચરા નિકાલ અને એનર્જી ઉત્પન્ન કરવાની પ્રક્રિયાઓ વધુ કાર્યક્ષમ અને પર્યાવરણને અનુકૂળ બનશે. આ બેઠક દ્વારા બંને નેતાઓએ શહેરોમાં કચરો વ્યવસ્થાપન માટેના નવા અભિગમો અને મોડેલ્સ પર ચર્ચા કરી હતી, જે પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ છે. આથી નાગરિકોને સ્વચ્છ અને હરિત શહેરો પ્રદાન કરવા માટેની તેમની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. આ પ્રકારની સહયોગી પહેલો શહેરોના વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ માટે મહત્વપૂર્ણ છે.